આનંદક પડી અને આશીર્વાદ આપવા માટે ભરૂચના ધારાસભ્ય ભરૂચ ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ જિલ્લા પ્રમુખ ભાજપા અગ્રણીઓ પધાર્યા હતા દરેક લોકોએ આ સમૂલગ્નમાં શર્ટ આપ્યો હતો અને જિલ્લા પ્રમુખ નિલેશભાઈ ઠાકોરની અધ્યક્ષતામાં સમુલગ્ન યોજાયો હતો જેથી નિલેશભાઈ દરેક જે દાતાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો ભરૂચ જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજની ટીમ દ્વારા જે આ સમૂહ લગ્ન કરવામાં આવ્યો હતો એ ટીમનો પણ પ્રમુખે ખૂબ ખૂબ આભાર માન્યો હતો સમાજના દરેક કાર્યકર્તાઓ દરેક નાના મોટા ભાઈ બહેનોએ દરેક જે મોટી સેવા આપી છે એ સેવાની પ્રમુખ બિરદાવી હતી ડીએન વાઘેલા તુફાન એસબી ન્યૂઝ જંબુસર વૈશાખ સુદ ચૌદસ આજ રોજ તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ પાટણવાડિયા ઠાકોર સમાજ જે ભરૂચ અને નડડા જિલ્લાના લોકોનો આજે બારમો સમૂહ લગ્નનો ઉત્સવ છે એ ખૂબ જ આનંદદાયક અને આવકારદાયક છે આ એક સમૂહ લગ્નના કારણે એક સમાજની સંગઠિત ભાવના પ્રદર્શિત થાય છે સંગઠન સમાજનું હોય એટલે સંગઠન રાષ્ટ્રનું સંગઠિત સમાજ એટલે સંગઠિત રાષ્ટ્ર કોઈ પણ સમાજની શક્તિ એની તાકાત એ સમાજના સંગઠન ઉપર નિર્ભર હોય છે અને એ જ રીતે આજે પાટણવાળિયા ઠાકોર સમાજ જે ભરૂચ અને નર્ડા જિલ્લાનો સમાજ આજે અહીં વગુસના ગામે અને એના પંચાયતના ગ્રામમાં મેદાનમાં એકત્ર થઈ અને આ ઉત્સવ ઉજવી રહ્યા છે અને એમાં અમને સૌને આમંત્રિત કર્યા એ માટે પાટણવાળિયા ઠાકોર સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ખૂબ ખૂબ અભિનંદન રોજ તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસ ને રવિવારના દિવસે બગુસના ગામે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડા ઠાકોર સમાજ દ્વારા પારમા સંભૂહગ્નનું આયોજન કરવામાં આવે છે આ સમૂહ લગ્નમાં કુલ પાંચ નવ દંપતીઓ પ્રબોધામાં પગલાં પાડવા જઈ રહી છે અમે ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાડા ઠાકોર સમાજ વતી એ પાંચે પાંચ નવ દંપતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ તેમજ ભરૂચ જિલ્લા ઠાકોર સમાજના સંગઠનમાં અમારા સમાજના આગેવાનો રાજકારણ અગ્રણીઓ તેમજ અન્ય ઇતર સમાજના દાતાઓએ ખૂબ મોટો સહકાર આપેલ છે અને દાન આપેલ છે તો આ સમાજના ભગીરથ કાર્યમાં જે પણ દાન આપનાર છે એ દાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આજ રોજ આ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજનો સમૂહ લગ્ન ખૂબ સારી રીતે ખૂબ સુંદર રીતે પૂરો પડેલ છે અને એમાં સાથ સહકાર આપનાર ભરૂચ જિલ્લાની તમા સમગ્ર ટીમ તેમજ સમાજના વડીલો આગેવાનો કાર્યકરો તમામનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવતાના સમયમાં પણ ઠાકોર સમાજના આગેવાનો વડીલો યુવાનો તેમજ ઇતર સમાજના યુવાનો વડીલો આગેવાનો પણ અમને આવો સાથ સહકાર આપતો રહે અને સમાજના આવો ભગીરથ કાર્ય કરતા રહીએ એવી સૌ પાય અભ્યાસ સ્ટાર્ટ આજ રોજ ભરૂચ નર્મદા જિલ્લા પાટણવાળા ઠાકોર સમાજ આયોજિત બારમો સમૂહ મહોત્સવ સમાજના પ્રમુખ શ્રી નિલેશભાઈ બધુભાઈ ઠાકોર જાડેશ્વરના અધ્યક્ષ પણ હેઠળ ખૂબ જ સારી રીતે સંપન્ન થયેલ છે આજ રોજ સમૂહ કુલ પાંચ જોડાઓ વર વર વધુએ ભાગ લીધો અને તેઓ પ્રભુતામાં પગલાં માંડ્યા છે આજના સમૂહ અંગામાં સમાજના આગેવાનો કાર્યકરોએ સાથ સહકાર થકી આ કાર્યક્રમને ખૂબ જ શુભાવિત બનાવેલ છે પ્રમુખ સ્ત્રી તરફથી તથા સમાજની કારોબારી તરફથી દરેક સમાજના અગ્રણીઓ કાર્યકરોનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવતા દિવસોમાં સમાજ આવી રીતે સંગઠિત રહી અને સમાજલક્ષી કામ કરતો રહે એવી શુભેચ્છાઓ પણ વ્યક્ત કરીએ છીએ